કાકાને ભાગ રાખેલો હતો. અભા કાકા કને ઉપાડે અમારો લીધેલો હતો, 1,20,000 રૂપિયા લીધેલો હતો. હમા સેકરોવાળા રબારીને અમારે ભરેલો હતો. સેકરોવાળા રબારીનું નામ છે માવજી દાના. એના 2 લાખ 1,20,000 રૂપિયા એના આમાં ભરા. પછી અમે જે અભા કાકા ભેગા, અભા કાકા ભેળા 2 વર અમે રહેતા હતા. એમાં મારો આદમી 4-5 વખત જાતો રહ્યો હતો. એકાર અભાનો બાઇક લઈને જતો રહ્યો હતો. તો એ પાછે ફરી ફરી 2-3 મહિનાથી પાછું આવ્યું. તો એ અભા કાકા એને કશું કીધું નથી. દારૂ પીતો, અમને છોકરાને માથાકૂટ કરતો, ખેતરમાં કામ થતો ચાહે ના થતો, તો એ અભો કાકો હમો એને કહેતો કે નહીં કામ થશે તો કોઈ વાંધો નહીં, પણ છોકરાને તું હાકોટ મતી. અને જેવો આપણો ઘરના રાખતો હતો ને એવી રીતે અમન સાહેબ રાખતો હતો. અને મારા બિચારો ભાઈ જેવો મારો સંબંધ હતો. જેવી રીતે એના છોકરા પાળીને મોટા કરતો હતો ને એવી રીતે અમને એના મારા છોકરાને રાખતો હતો. તો મારો ભાઈ જેવો સંબંધ છે. અને આ બધાએ કાનૂન એમ કહે છે કે ગલત છે, ગલત છે, તો હું ગલતીમાં નથી. તમે કેમ એમ મારા પછી એની બિચારાની એમ ગલતાઈની વાત કરો છો? અભો ગલત નતો, અભો મારો ભાઈ હતો. કોઈ દાડો મારો આદમી જાતો કરતો, પાછો આતો કરતો, તો મારા આદમી નથી ગાળ ખાધી, નથી રાડ ખાધી, કશું કોઈ નહીં. એના ઘરથી અમે આટો લાતા, સામાન લાતા, ગમે તે, તો કોઈ દાડો 5-25 રૂપિયા અમારે ચોપડે નથી લખા કે તમે ખોડિયાર તારા ઉપર લખી છે, એવી રીતે અમારે નથી લખા. ભેંસ આલી હતી દૂધ પીવારું, એના ઘરથી લાવી હતી ને અમને આલી હતી દૂધ પીવારું. દૂધમાં, સામાં, ઘીમાં કોઈ દાડો અમને નહીં પૂછ્યું કે તમે શું ખાઓ છો, શું નથી ખાતા, દૂધ ડેરીએ ભરાવું છે કે હાથ નાક, અમને કશું પૂછતો નથી. આ બધાય વાતો કરે છે ને, અભો મરી ગયો છે પછી બધાય વાતો કરે છે કે આ ગલત હતી, ભીલણથી કોટિંગ હતું અભાનું, પણ નથી સાહેબ, મારો ભાઈ બરાબર છે. એ વાતો મનખાની જૂઠી છે. અને મારા આદમીને ખૂબ રાખતું હતું. 5-25 રૂપિયા એને આલતો હતો વાપરવા હારું, બીજા હારું, મારા છોકરોને, મારા આદમીને. મારા આદમીના અભા કાકાના પૈસા નથી ભરવા હતા, એ હારું કરી મારા આદમી અભા કાકાને મારી નાખ્યો. એને પૈસા, એને હરામ ઉતરી ગયું પેટમાં, એને નથી ભરવા હતા પૈસા, એટલે મારી નાખ્યો. એટલે પૈસા લીધા છે તો હું સાહેબ આદમી લીધા છે, બૈરે તો નથી લીધા. તો એ મેં તો મારે ગમે એમ મનખાના તબેલા રાખ્યા, ગમે એમ રાખી, મેં અભા કાકાને 1,30,000 રૂપિયા મેં ભરા છે. તો એમાં ગલતાઈ શું છે મારી? એ બાપડો મરી ગયો છે પછી તમે કહો છો કે અભા કાકાને તારા વિચે એવું હતું. મારે એવું કોઈ વિચે નથી. હું મારા આદમીને ખૂબ રાખતો હતો, પણ મારા આદમીની દંડ ફૂટી ગઈ, એમાં મારી નાખું બિચારાને. અને અભા કાકાને એવી વાત સાંભળી છે ને કે અભા કાકાને મારી નાખું. કાલે આજ પોલીસ આવી હતી, અમોને લઈ ગઈ, ત્યારે અમોને ખબર પડી કે અભા કાકાને મારી નાખું. તો આજ અમો મોઢામાં ખાવા ખાધો હોય ને તો લખાપી દાદાની સોગંદ ખાઈને કહું છું કે અમે મોઢામાં ખાવાય નથી ખાધું, કેમ કે અમારું પેટ બળું, અમારો ભાઈ જેવો હતો. આટલા વાર અમારો ને અમારા છોકરાનો રાખો હદરી રીતે. અને હવે હું કહું કે એવું સાહેબ મારાથી ગલત કહેવરાતો નથી. ના, આમાં અમારે મન મરજીથી કરા, ભાગ રાખો તોય અમારો મન મરજીથી રાખો. એમાં અભા કાકાનો કોઈ લેવા દેવા નહીં. અમે ભાગ રાખો એમાં અમારે મન મરજીથી રાખો. બાવાને ઓળખો નથી અને મોન બાવો બે એકબીજા ભેગા રહેવા માંગો છે, એટલે બાવાને ઓળખો નથી, એમાં ભાગ રાખો. એમાં અભા કાકાને ખબર નથી. અને અભા કાકા મારા આદમીને કીધું હતું કે ભાઈ, તું તારો ભાગ રાખ, તારા છોકરાને તારા બૈરાને એ લઈ જા. તો મારો આદમી હોયથી જતો રહ્યો હતો, ભાગે રાખવા નથી ગયો, જતો રહ્યો. કોઈ અભા કાકાને એના પૈસા નથી ભરવાતા. તો 13 મહિનામાં વાટ જોઈ છે મારા આદમી કે એ આજ આવે કાલ આવે, આજ આવે કાલ આવે, ભાગ રાખવા જેવું છે, અભા કાકા આવશે, અભા કાકા આવશે, એમ હું કહેતી જ રહી. પણ અને 12 કે 13 મહિના થઈ ગયા, પાછો આદમી આવ્યો જ નહીં. નહીં અમને ફોન કરો, કોઈને ફોનમાં ફોન બીજો કશું કોઈ કરો નહીં. મિત્રી કાર્ડ કરાશે તો અમે મેન બાવે કરાશે તો અમારે મન મરજીથી કરાવે. એમાંય અભા કાકાનો કોઈ લેવા દેવા નથી. ભાગ હોય રાખો છે એમાંય અભા કાકાને કોઈ લેવા દેવા નહીં. અમારે ઓળખાણ હતી ને અમારે રાખો છે. અને આ મનખન તબેલા રાખું છું, મારા પાંચ છોકરા છે. પાંચ છોકરા સાહેબ એના છે ને, મારા તો નથી. તો એના પાંચ છોકરાનો હું ગમે એમ ભાગ રાખી એનો પોષણ પોષણ કરું છું. ખાવાય જુએ સાહેબ, સંપલે જુએ, લુગડાય જુએ, વાપરવાનું જુએ, બધુંય જુએ છે. તો હું બૈરું એકલી કેવી રીતે કરી શકું? ત્યારે મેં કોઈ સુહારો મારો નહોતો, ત્યારે મેં બાવાનો સુહારો લીધો છે. તો એમાં બાવે ગલત શું કરું? બાવો મૂળ તો એના છોકરા એનો બૈરો સંભાળે છે ને, તો એમાં બાવે ગલત શું કરું? એમ કે ધંધો થતો તો કે નથી થતો. તો અભય કાકા એમ કીધું કે ભાઈ, તારા ધંધો નહીં થાય તો મારા પૈસા ભરી તું તારા છોકરાને તારો બૈરો લઈને તું તારે જા. એમાં પાછો પછી આ કે હું ભાગ રાખવા જાઉં, ભાગ રાખવા જાઉં, એમાં નથી એને ભાગ રાખવો. અને કોઈ દાડો અભય કાકે પૈસાના બારામાં અમન ફોન નથી કર્યું કે તમે પૈસા આલશો કે નહીં આલો, કે અમન નથી કીધું. અમે અમારે મન મરજીથી એટલા આલા છે અને અડધા થોડા ઘણા બાકી છે. એ સાહેબ અભા કાકા કને મેં અભો કાકો કે તારે થાય ત્યારે આલજે ખોડીએ, કોઈ વધો નહીં કે 20,000 રૂપિયા ખાલી બાકી રહ્યા છે મારા ભરવાના. બીજું કોઈ દાડો અભા કાકા મને હેરાન બીજા નથી કર્યા. અમે અભા કાકા હતા ને ત્યારે કોઈ દાડો નથી એને ઠોકો બીજો કંઈ. અભા કાકા એને થાપે એને મારા આદમીને નથી ઠોકો. એમ કીધું કે ભાઈ, તારા ધંધો નહીં થાય, તું રાતનો દાડો દારૂ પીએ છે, તારા ધંધો નહીં થાય તો તું તારો ભાગ રાખી મારા પૈસા ભર, તારા છોકરાને તારા બૈરા હોય લઈ જા. અને બીજું અભા કાકા મને કશું કોઈ દીધું. હું એમ કીધું કે તું તારા બૈરાના છોકરાનો હતી કે લઈ જા કે, તો આદમી મારા ભાગ નથી રાખવો. અને એમાં પૈસા લીધા તો આદમી લીધા છે, અમારે નથી લીધા. તો અમારે તો સાહેબ ભરવા પડા. કોઈ દાડો પૈસા વિશે અમા વિશે એવું ફોન નથી આવ્યો કે મારા પૈસા તમે ક્યારે આવશો ક્યારે નહીં, એમ નહીં પૂછ્યું. અભા કાકાને ક્યાંથી અમા ભાગ નથી રાખવો, અમારે ક્યાંથી રાખવો છે, અમારી મન મરજીથી અમે રાખવું છે. મિત્રી કાર્ડ કરાય એ અમારા મન મરજીથી અમે કરાયા. ખાલી હું ને મારા છોકરા જીવી શકો એ માટે. એ અભા કાકાને એવું થયું, એ જેલમાં જતો રહ્યો. અને એમાં એ 20,000 રૂપિયા બાકી રહ્યા છે, આદમી ભરશે તો ઠીક છે, નહીં ભરશે તો એ હું મારે ભરીશ, મારી મજૂરી કરી, મનખોની મજૂરી કરીને બાકી રહ્યા છે એ હું મારે ભરીશ પૈસા. અમને એને ખૂબ જાળવા છે અભા કાકાને એના ઘરના, એટલે કોઈ દાડો અમને ગાળ તુંકારો બીજો નથી કાઢો. એટલે સાહેબ, અમારા પૈસા છે ને એના દૂધે ધોઈને અમારે આલવાના છે. અમારે ખોટા એના પૈસા નથી કરવા, દૂધે ધોઈને પૈસા એના આલવાના છે. કેમ કે એનું ઘરનું અમે બાજરી ખાધી, દૂધ ખાધો, તો પૈસા તો આલવા જ પડે. આલશો અમે અમારે. એ આદમી મારો નહીં આલશે, તમે ભરશો. આ આમાં એવી વાત સાંભળી ને અભા કાકાવાળી, એટલે એના ઘરનો અમે ખાધો છે, પીધો છે, એના ઘરના એ નથી ખાતા પીતા ને તો અમને વધુ ધન નથી ઉપડતું. કેમ કે અમને પાળી પોસી, હા, આટલો અમને સુહારો તો અમને મોટા કરા ખવરાયા, અમારા છોકરા મોટા કવરા, એમાં અમને ખૂબ મન દુઃખ થાય છે અમારું. સાહેબ કહે છે ને કે તારે અભા કાકાને આડા સંબંધ છે. આડા સંબંધ મારા સાહેબ કોઈ નથી, મારા ભાઈ બહેન જેવું મારું સંબંધ છે. આડા સંબંધ આ લોકો વાતો કરતા હોય ને કે અભાને ને એના આડા સંબંધ હતા, એ આડા સંબંધ કોઈ નથી. એ મરા પછી એને શું કામ એવી વાત ઉલાડવી? કોઈ આડા સંબંધ બીજા અમારા નતા, મારા ભાઈ બહેન જેવો ભાઈ હતો મારો. ખોટી કરે છે.